ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં સર્જાઈ મારામારી. ખેડૂતવાસ વિસ્તારમાંથી પરા તરફ જઈ રહેલ યુવાન પર કરાયો હુમલો. ગાડી અડી જવા જેવી સામાન્ય બાબતે યુવક પર કેટલાક ઈસમોએ તીક્ષ્ણ હથિયાર વડે કર્યો હુમલો. યુવાનને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો. બનાવ અંગે હોસ્પિટલ ચોકી ખાતે પોલીસે નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
તમારું નામ?
હિલ અવિનાશ મનીષભાઈ.
કઈ જગ્યા રહ્યો?
અહીંયા પચાવલિયા રામવાડી બાજુ.
શું બન બનાવ શું છે?
બનાવમાં કાંઈ નહીં, હું પરામાંથી આવતો હતો ઘરે, તો એક ગાડી ટકરાઈ, તો એમાં મિહિરભાઈ ને એ બધા આવ્યા ને એમાં બધાને બોલાયા ને પછી છરી લઈને વાહે ગોઈટા મારી.
શું લેવા દોડી?
એ ખાલી જ્યાં ગાડી ટકરાઈ એમાં પછી હું ખાલી ના ગયો ને લેવા, તો એ બધા ગાડી ઉપર બેઠા જ હતા, નથી મારી વાહે જ ગોઈટા.
પછી શું?
પછી બધા છરીના ઘા માર્યા
પછી
અને બે ભાન થઈ ગયો હતો અને
કેટલા જણા મારવા વાળા?
છ સાત જણા હતા. એક મિહિર એ પોલીસમાં હતો, એ તો બહુ પાવર રાખતો હતો પાછો
શું કહેતા હતા?
કે હું પોલીસમાં છું ને આમ તેમ, કે હજી હું પોલીસમાં જઈશ તો બધું કરીશ, એવું ધમકી દેતો હતો.
ધમકી કેવી દીધી? તમને ધમકી દીધી?
હા,
શું નામ છે ભાઈનું?
મિહિર.
ક્યાં રહેશે?
એ એડ્રેસ કંઈ ખબર નથી આપણને. એક ધાર્મિક બાડો હતો,
તમ બીજું
એક સચિન હતો, એક ગોપાલ, અને બીજા બે એના ઘરના હતા, એના અજાણ્યા હતા.
શું હથિયાર હતું ભાઈ પાસે?
છરી, ધોકા, ધારિયા ને એ બધું.
ક્યાં તમને વાગવામાં આવ્યું?
એક માથામાં મારી છરી, એક અહીંયા મારી હાથળમાં ને એક અહીંયા, બે આગળ પાછળ હાથળમાં ને માથામાં.
આ વિશે તમે પોલીસ ફરિયાદ કરવાની છે એની પર?
આ પોલીસ ફરિયાદ કરવાની.
ઓકે.